હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કળશ યાત્રા, નગર યાત્રા, અન્નકૂટ દર્શન, આરતી, સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક, દેવોના શણગાર તથા આરતી, શ્રી હનુમંત યજ્ઞ અને રક્તદાન સહિતનું આયોજન કરાયું હતું. 23 એપ્રિલ મંગળવારના રોજ હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી, ત્યારે ઘલુડીધામ ખાતે પણ ઉજવણી કરાઈ હતી. ભગવાન શ્રી હરિની અદ્ભુત આજ્ઞા અનુસરીને ઘલુડીધામ સ્વામી શ્રી અક્ષય પ્રસાદ તેમજ પરમ પૂજ્ય વંદનીય 1008 વડતાલધામ પીઠાધિપતિ શ્રી લક્ષ્મીનારાયણ દેવ સંસ્થાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા 108 લાલજી મહારાજ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આજ્ઞા અનુમતિથી પધરાયેલા પંચદેવોને ચૈત્ર સુદ પૂનમને મંગળવારના પવિત્ર દિવસે 15 વર્ષ પૂર્ણ થાય છે. ચતુર્થ વિધ પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મનુષ્ય જીવનમાં સુપ્રસ્થાપિત કરનારા દિવ્ય દેવોને મહાઅભિષેક, અન્નકૂટ તથા યજ્ઞના દર્શનનો લાભ લેવા ભક્તો ઉમટ્યા હતા. તો સર્વે કષ્ટોનું નિવારણ કરવા વાળા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ તથા નવગ્રહની પીડાને હરવા વાળા શ્રી નવગ્રહ પીડાહરણ હનુમાનજી મહારાજના પવિત્ર દિવસે હનુમાન જન્મ ઉત્સવ હોય એવા મંગળમય પર્વ નિમિત્તે દિવ્ય દેવોનો દર્શન પૂજનનો લાભ લેવા ભક્તો પધાર્યા હતા. તો ભાવિક ભક્તોએ જણાવ્યું હતું કે વેદ શાસ્ત્રાનુમતે યજ્ઞ યાગાદિનું અનેરું મહત્વ બતાવ્યું છે. તેમાંય શ્રી હનુમંતે મહાયજ્ઞ એટલે આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તપોના શમન દમન માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્થે થનારો પરમ કલ્યાણકારી યજ્ઞ, જેમાં રોગ, દોષ, ગ્રહ પીડા આદિ પરયંત્ર, પરતંત્ર, પરવિદ્યા છેડીને અનંત દુઃખ, દરિદ્રતા આહુત કરી સ્વમંત્ર, સ્વયંતંત્ર, સ્વધિયાતા પ્રગટ કરવાની તક મળે છે. ઘલુડીધામના આંગણે કળશ યાત્રા, નગર યાત્રા, અન્નકૂટ દર્શન તથા આરતી, સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક, દેવોનું શણગાર તથા આરતી અને શ્રી હનુમતી યજ્ઞ બાદ આશીર્વાદ વચન સભા યોજાઈ હતી. તો સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું.
સરસ જગ્યા જગ્યા ઉપર પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામીના આશીર્વાદ અને અહોભાવના સેવાનો ભાવ જાગી અને અક્ષરદાસજી સ્વામી ખૂબ સરસ રીતે લોકોના દુઃખ દૂર કરનારી આ જગ્યા. આમ તો હનુમાન છે ને એ કળિયુગનો હાશકારો છે, હનુમાન છે ને કળિયુગનો હોકારો છે અને યુવાનો માટે બળ છે. બજરંગી બળ આપે અને મારુતિ મિત્ર બને તો આજનો યુવાન ચોક્કસ યોગ્ય દિશામાં જઈ શકે છે. આ વાતને સાકાર કરતું ધામ એટલે ઘલુડી ધામ. સંતોએ બહુ સરસ મજાની સેવા પૂંજીને વાવી છે. સત્કર્મ એ સાચી પૂંજી છે. સત્કર્મનું ફળ હંમેશા માટે સુખ હોય. આ વાતને સાકાર કરતી ગુરુજીનો મહિમા આજે લાખો લોકો સુધી પહોંચ્યો છે. ગુરુજી એવું કહેતા કે અહીંયા લોકો હાય હાય કરતા આવશે અને હાશ કરીને જાશે. એ હાશકારો અનુભવવાનું સ્થળ એટલે આ ઘલુડી. છેલ્લા 17 વર્ષથી સરસ મજાનો આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આપ સૌ જ્યારે પણ નવરા થાઓ અને આ વિસ્તારમાંથી નીકળતા હોય તો એકવાર આ દાદાના તેજમય સ્વરૂપનું દર્શન કરવા માટે આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. ધન્યવાદ. જય કષ્ટભંજન દેવ.
ઘલુડીધામ, કામરેજ તાલુકો, જિલ્લો surat, એમાં ઘલુડીધામ આ આવેલું છે. આ ઘલુડીધામ વર્ષોથી 17 વર્ષ થઈ ગયા. આજે પાટોત્સવ છે. આજે દિવ્યાતિ દિવ્ય દેવોનો, પંચદેવોનો પાટોત્સવ, એ નિમિત્તે હનુમાન જયંતિનો પણ સુમેળ અવસર આવી રહ્યો છે. તો આજુબાજુ ધર્મપ્રેમી સર્વે ભાવિક ભક્તોને આ ઉત્સવની અંદર જોડાવાનું હાર્દિક આમંત્રણ આપું છું. આ ઉત્સવ એટલે મારા દાદા મારો ઉત્સવ એટલે હનુમાન જયંતિનો પરમ પાવન અવસર છે, જેની અંદર સર્વે ભાવિક ભક્તોને ખૂબ ખૂબ હૃદયથી આવકારીએ છે. આ પ્રોગ્રામ, આજે અવસર એ 17 વર્ષથી અમે લોકો ઉજવતા આવીએ છીએ. આજે સત્તરમો વાર્ષિક પાટોત્સવ છે. આ પાટોત્સવ નિમિત્તે નગર યાત્રા, ભોજન સમારંભ, મહાપ્રસાદનું આયોજન, મહાસભાનું આયોજન, અન્નકૂટ દર્શન તથા યજ્ઞશાળાની અંદર મારુતિ યજ્ઞ, એ યજ્ઞની અંદર આહુતિ આપીને સર્વેને પાવન થવાનો સુમેળ અવસર આવી રહ્યો છે. માટે દરેક ભાવિક ભક્તોને, આજુબાજુની સુરતની ધર્મ પ્રેમી ભાવિક ભક્તોને આ ખૂબ ખૂબ હૃદયથી આવકાર્ય છે. સર્વેને હૃદયભર્યું આમંત્રણ છે. જય સ્વામિનારાયણ. આ અવસરની અંદર 10,000થી વધારે પબ્લિક આજે આવવાની શક્યતા છે અને ખરેખર નવયુવાન જે મિત્ર વર્ગ જોડાયેલા છે, આબાલ વૃદ્ધ જોડાયેલા છે, એ દરેકને અમે હૃદયથી ભાવ સાથે આવકારીએ છે. દરેકનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. જય સ્વામિનારાયણ. અહીંયા ઘલુડીધામની અંદર શનિવારે ખાસ કરીને ભક્તોની ખૂબ માનવ મેદની ભરાય છે. ખૂબ ખૂબ માનવ મહેરામણ આવે છે. લોકો દાદાના દર્શને અવારનવાર આવતા જ રહે છે, પણ શનિવારનો અનેરો મહત્વ છે. શનિવારના દિવસે દાદા પણ ખૂબ પાવરફુલ અને ખૂબ હાજરા હાજર હોય એવી રીતે દરેક ભક્તોને દર્શન આપવા માટે આતુર હોય છે અને દરેક હરિભક્તો પણ દર્શન કરવા માટે, દાદાને મળવા માટે એટલા બધા આતુર હોય છે. ખૂબ ઘોડાપુર ઉમડાય છે અને દરેકના મનમાં એવો ભાવ હોય છે કે દાદાના વહેલામાં વહેલા દર્શન કરીએ, અમે પાવન થઈએ. અહીંયાથી લોકો દર્શન કરીને પોતપોતાના કામે જતા રહે છે. એટલી બધી તાલાવેલી હોય છે કે સવારના 5 વાગ્યાથી માનવ મહેરામણ ભરાય છે અને સવારે પોતપોતાના કામકાજ અંગે પણ પછી જ જાય છે, જ્યારે પેલા દાદાનું દર્શન કરે છે. દાદાનું સાનિધ્ય, દાદાનું આ સાનિધ્ય, આ માનવ મહેરબાન, આ જે લોકોનો ભારે ઉત્સાહ અને ઉમંગ જોઈને ખરેખર હૃદય ગદગદ થઈ જાય છે. અને આજકાલના નવયુવાનોને મારી ખાસ ભલામણ કે પોતપોતાના બીજી શેડ્યુલમાંથી થોડો ટાઈમ કાઢીને આજનો યુવાન જે માર્ગ તરફ વળી રહ્યો છે, પરંતુ તે માર્ગે ન વળતા આ ધાર્મિક માર્ગે વળે છે અને દાદાના દર્શન કરે છે, દાદાનું સાનિધ્ય રહે છે અને હનુમાન ચાલીસાના પાઠ, વડવન સૂત્રના પાઠ, બજરંગ બાણના પાઠ આટલું કરીને જે કામ ધંધા પર ચડે છે, દાદા એમની મનોકામના અવશ્ય પૂરી કરે છે અને દાદા એમનું કાર્ય પરિપૂર્ણ કરે છે. એવા હૃદયથી ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ સફળતા ભર્યું. જય શ્રી.
અને અંતે મહાપ્રસાદ યોજાયો હતો, જેમાં ભક્તોએ લાહો લીધો હતો. આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવો, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસરિયા તેમજ કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, પૂર્વ મેયર હેમાલીબેન બોઘાવાલા, મેયર શ્રી દક્ષેશ માવાણી, 24 surat લોકસભાના બિનહરીફ થયેલા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા, વોર્ડ નંબર 15ના કોર્પોરેટર ધર્મેશભાઈ ભાલાડા, વોર્ડ નંબર 15ના કોર્પોરેટર રૂપિયાબેન પંડ્યા, ખોડલ ધામ સમિતિના કન્વીનર ધાર્મિક માલવિયા, ધલોડી ધામના સરપંચ ધર્મેશ પટેલ જેવા અનેક રાજકીય મહાનુભાવો જોડાયા હતા. Bureau report, Hind TV news, Surat.